જય માતાજી. આજે તો રસોડે રજા છે, ખાલી નાસ્તાથી ચલાવવાનું છે, એટલે ગોટા બનાવી દીધા અને ઢોકળા. અને મહેમાન આવ્યા છે એટલે એમને જમવાનું નથી, ખાલી નાસ્તો જ છે. જો ભજીયા થઈ ગયા છે, બીજી બાજુ ઢોકળા તૈયાર થાય છે.
Hospital, Cadila railway crossing. Cadila road, Cadila bridge.
ઢોકળા અને ગોટા બે તૈયાર છે. ડીશ તૈયાર કરી દઈએ. કોથમરીની ચટણી, સાઉથ ઇન્ડિયન ચટણી પોડીની, એની સાથે આ ઢોકળા. અને તેલની સાથે ઢોકળા અને આ લાલ ચટણી છે, સાઉથ ઇન્ડિયન ચટણી છે, અને ભજીયા સાથે કોથમરીની ચટણી. તો મળીએ બીજા વિડીયોમાં. જય માતાજી.